પાડલીયા ગામની પીડિત આદિવાસી મહિલાની વાહરે આવ્યું એ.જી.એસ સંગઠન. તંત્રએ તોડેલું મકાન સંગઠન દ્વારા ફરી બનાવી અપાશે. સમસ્ત આદિવાસી સમાજમાં તંત્રની કામગીરી સામે રોષ. એ.જી.એસ પ્રમુખ વિપુલભાઈ રાણાએ પુનઃવસવાટની કરી જાહેરાત. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના પાડલિયા ગામમાં એક આદિવાસી વિધવા મહિલાનું મકાન સરકારી તંત્ર દ્વારા તોડી પાડવાની ઘટનાએ સમગ્ર ગુજરાતમાં ચકચાર જગાવી છે. આ ઘટનાના વિરોધમાં અને પીડિત મહિલાને ન્યાય અપાવવા માટે આદિવાસી ભીલ ગુજરાત સંગઠન એ.જી.એસ મેદાને આવ્યું છે. આ ઘટનાના પડઘા સમગ્ર રાજ્યમાં પડતા અમદાવાદ, ગીર, પાટણ, મહેસાણા અને બનાસકાંઠા સહિતના વિવિધ જિલ્લાઓમાંથી એજીએસના હોદ્દેદારો અને આગેવાનો મોટી સંખ્યામાં દાંતા ખાતે એકત્રિત થયા હતા. સંગઠનના પ્રદેશ પ્રમુખ વિપુલભાઈ રાણાની આગેવાનીમાં તમામ હોદ્દેદારોએ અંબાજી દાંતાના દાંતિયા સર્કલ ખાતે શ્રી દાંતિયા ભીલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી પાડલિયા ગામની રૂબરૂ મુલાકાત લીધી હતી. પાડલિયા ગામના સરપંચ અને સ્થાનિક ભાઈ બહેનોની ઉપસ્થિતિમાં પીડિત મહિલાની વેદના સાંભળ્યા બાદ એ.જી.એસ પ્રમુખ વિપુલભાઈ રાણાએ જણાવ્યું હતું કે એક વિધવા મહિલાનો આશ્રય સ્થાન છીનવી લેવાની તંત્રની આ કામગીરી અત્યંત નિંદનીય છે. આદિવાસી સમાજ આ કૃત્યને સખ્ત શબ્દોમાં વખોડે છે. ભવિષ્યમાં જો સમાજના કોઈ પણ વ્યક્તિ સાથે આવો અન્યાય થશે તો સંગઠન દ્વારા જડબાતોડ જવાબ આપવામાં આવશે. માત્ર વિરોધ કરવા પૂરતું સીમિત ન રહેતા એ.જી.એસ સંગઠને માનવતા અને સામાજિક જવાબદારીનો ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. વિપુલભાઈ રાણાએ જાહેરાત કરી છે કે સરકારી તંત્ર દ્વારા જે મહિલાનું મકાન તોડી પડાયું છે તેને એ.જી.એસ સંગઠન પોતાના ખર્ચે ફરીથી નવું મકાન બનાવી આપશે. આ સાથે જ સરકારી ગાઈડલાઇન મુજબ આ મહિલાનો વહેલી તકે પુનઃવસવાટ થાય તે માટેની પાયાની પ્રક્રિયા પણ સંગઠન દ્વારા તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવવાનું જણાવ્યું હતું.
જય જોહાર, જય આદિવાસી, જય જીએસ. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના પાલડિયા ગામે જે આપણા આદિવાસી સમાજ ઉપર ઘટના બની છે, એ ઘટનાના અનુસંધાને આજે આજ રોજ તારીખ 27/12/2025ના રોજ શનિવારે આજે ગુજરાતભરમાંથી આદિવાસી ભીલ ગુજરાત સંગઠનના તમામ હોદ્દેદારશ્રીઓ, આગેવાનશ્રીઓ અને સ્થાનિક આપણા ભાઈઓ અને આપણા પાડલિયા ગામના સરપંચશ્રી આજે ઘટના સ્થળ ઉપર હાજર છીએ અને જે ઘટના સરકારી તંત્ર દ્વારા આપણા સમાજ ઉપર બની છે એ ખરેખર નિંદનીય ઘટના છે અને આવી ઘટના ના બને ફરીથી એના માટે આપણે સખતમાં સખત પગલાં લઈશું. પણ સાથે આજે એક મહત્ત્વનો મુદ્દો કે જેને એ.જી.એસ સંગઠને વિચાર કર્યો છે કે આપણી સમાજની દીકરીનું જે ઘર સરકારી તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યું છે, તો હું વિપુલ રાણા, આદિવાસી ભીલ ગુજરાત સંગઠનના પ્રમુખના હોવાના નાતે મારી આ સમાજની દીકરીને તાત્કાલિક ધોરણે પુનઃવસવાટ માટે ઘર બનાવવાની જાહેરાત કરું છું અને સરકારી ગાઈડલાઇન પ્રમાણે અને સરપંચ સાહેબની જે પ્રમાણેની ગાઈડલાઇન હશે એ ગાઈડલાઇનના અનુસંધાને અમે તાત્કાલિક ધોરણે દીકરીનું ઘર બને અને ફરીથી પુનઃવસવાટ થાય એવી અમારી પ્રક્રિયા પાયાના ધોરણે હશે.